મોની મોની લાય હેડ.
હવે એવું આખો દાડો તરસ્યા ને તરસ્યા રહો છો.
અરે લાયકી યાર, હું તને એક સારી વાત કહું આયા બસ.
રાતના રાતના શિખર એમને હું તરસ્યા થો છો?
લે રાતના રાતના જીવન એ રાતનું જ હોય.
શું રાતનું?
હું કઉ છું તો ચોરી કરે ખાસા દાડા થઈ ગયા, પૈસા પૈસા નહીં કીધા, કોક કરવું પડશે.
હા. હમ હમ કોક તો શું કરે, પેલી વખત જ્યાં પેલા બાજુના ગામમાં ખબર છે કે
અરે યાર એવું ના થાય, એ તો આપણી ભૂલ હતી, હવે એવું નહીં થાય.
શું ભૂલ હતી?
તું મારા અંગાથી હેડ.
પેલી વખત ખબર છે ચપ્પલે પહેરવા નતા રે,
એ વાત હાચી છે, એ બધા સમય જતો રહ્યો, આ જ વાત જુદી છે.
તે શું કરશું?
તું મારા અંગાથી હેડ,
શું કરશું તે?
કોક બાઈક બાઈક નું કરીએ.
બાજુના ગામમાં જઈએ.
હા હા બાજુના ગામમાં જઈએ,
ના, પેલી વખત ઓમ ગયા તા, આ સાઈડ આ વખત ઓમ જઈએ.
આખો રૂટ બદલી નાખીએ.
કરીએ તે હેડો.
હા છે, હવે પૈસા નહીં ને તે તારે કાશીએ કંટાળ્યો છે.
કાશીન તો કરું છું, અમે કકવાસ કરો છો કે એમની?
એટલે આ ઘેર વાટકા પસાર છે, પેલા ભૂસે મરી ગઈ હતી.
હા, તે હું બધું તૈયાર કરી દઉં તાર.
હા તો તૈયાર કરી દે.
હા
એટલે ભત્રીજા હેડકી કેટલો રે તું તું
હા, હું તો છોકરા લઈને આવ્યા તો કૂતરો હપડે પીને પાછળ.
લે તો કૂતરો તો અમે સોરન તો કૂતરો જ બસ.
પણ હું હોય જોવું તો હતું પાછળ, હું શું કે નહીં એ પેલા.
પણ મારી વાત તો હું કઉ છું, થોડું પી આવું હું,
હા, તો હવે છે પીવાની વાત કરો છો હાલ?
એટલે પીવું પડશે,
પકડી દઈશું તો પીણી કણ હમણાં.
નહીં પકડી તું મારા પર છોડી દે.
શું નહીં પકડાઈ ગઈ કાકા?
હા હા લે હેઠા.
નહીં પીવું, લે હડો આપડે. પછી પછી મોડું થઈ જાય, પછી બધું ભેંસો દોવાનો ટાઈમ થશે.
હા હા હેઠા લે.
લેવડો તાન. હવે પેલી વખત ના જેવું ના કરો પાછા, તો એક નાહી ગયા તા અંદરમાં મેલીન.
એટલે આ એ જેવું ના થાય આખર તો વાઘ છીએ, વાઘ તાર વાઘ રહેવાના.
હાલ લેવડો.
લે અને માલ ખાવો ને તો માલ ખાઈ પર.
હમ એ તો સર, પણ હું તો હજી તો પહેર્યો નહીં.
એટલે આ તું ઓટો ઓટો મળી ગઈ મરી મને કોક ચોરી કર તો કોક ભારે ના કશું નહીં ભારે.
દસ વાગી ગયા, પાવર આવી ગયો છે એટલે જયલા એટલે બચી લાવજે.
હા, લાવો.
લાય હેડ, પાણી વાળવાનું છે ગવામાં. ને હેડ જલ્દી કરજે. બત્તી શેટર લાય.
લાવો. લ્યો બત્તી.
શેટર છે બીજું મારું?
લાવો.
લાય હેડ શેટર ને બત્તી બધું.
લે પેલા ઘઉં પોણે વાળો ભૂંડ તો લોહી પી ગયો છે.
તો હવે હું કોઈને ઊંઘવા નહીં દેતા.
એટલે આ કોક પાકશે તો ખાહો ને શું ખાહો? ભૂસે મરી જાવ એમ ના એમ.
હવે તમે કર્યા વગર સોના મને હેતમ જો.
એ તો હું મજૂરી કરું છું, મને ખબર, તું આવ જ ખબર પડે. હે હું જઉં પાણી વાળવા આમ.
હા જો, મને ઊંઘવા દે.
ઊંઘો તમે. એટલે પાવડો છે મેલ્યો છે લે,
ઉભા રહો, બતાવું.
પાવડો લાય.
આ પાવડો રહ્યો, ડોળમ દેખાતું નહીં.
તને હે ને ટાઢ ખાઈ જાય છે.
મને ઠંડી વાય એટલે મને ઊંઘવા જવા દો તમે.
અને સાબા લઈને આવે છે પછી સારું પછી તાણ હેડ, હું જઉં તાણ પાણી વાળવા.
હા પર લઈને આવું. હા, અને ગુંડો હણ ના પડી.
હવે તું આવશે કે નહીં? હા હા, ઠંડી છે ને પાણી વાળવા જવાનું છે. પાવરે આવી ગયો છે અમન. હું હું જઉં તાણ.
કાકા
ભત્રીજા, એ ભત્રીજા રાજી બોલતી તો બધા કરશે ને, ચોરી તો જઈ જોઈએ ને આપણે બૈરા લાલ થઈ જશે.
કેટલા હે આપડે તો ભાઈ. એ તો શું થઈ જાય, રાતે તો બધો ઊંઘી ગયો હોય શિયાળાનો ગોદડો ઉઠી.
ઉપર હું પેલા છે ને મારે જોવું પડશે ઓઠા એટલે લેબરો લેબરે જઈએ પેલા ઓઠ હે.
એમ નહીં, આપડે હવે આયા છીએ તો ખરા, પણ કરશું હું?
હા, અરે આ કોક બાઈક બાઈક નું કરીએ તો હાલ અત્યારે બધા હાલ તો ફોન પીએ બધા ગયા હોય અને ઘેર કોઈને ઠંડી છે, બધા ઘરમાં ઊંઘ્યો હોય.
એ બાઈક ચાલુ કરતા તો આવડે છે ને? સાવી ક્યાંથી લાવશું?
ડાયરેક્ટ મને આવડે છે, હેડ ને ખાલી મારા
લડો તા કાક.
ભત્રીજા શું કરશું હવે?
હા,
કે આયા તો શી આપણે પણ
શું કરશું તે?
આ ઘર સુધી રહું ઘરમાં
ઘર તોડાતું છે, રાતે બધો ઊંઘી ના રહ્યો અંદર.
તાને બીજું કરશું તાર
કાકા પેલો બે બાઈક પડ્યો છે,
બે તો છે પણ બે લેવું કે એક લેવું?
એ તો હેડો હકીકત જઈને કરીએ.
લેવા
બે તો શું
માલ આવી ગયો આપણો. જો
તૈયારી ચાલુ કરો ને, હું હેર્યું કરું.
પેલા જો તો ખરો શું સારું છે.
એ હેર્યું બે બે, એક તમારું ને એક મારું.
મને શું આવડે છે?
હા તો એક જ લઈ જઈશું તાન કરજો તાન.
મને શું આવડે છે? એક જ લેવાનું છે તાર?
તો ડાયરેક્ટ કરવાનું કહેતા હતા, ચિંતા કરવાનું છે
આને કરશું કે પેલાને કરશું?
ત્યાં વાનું કરો ને.
હારું, ડાયરેક્ટ કોઈ દેખાતું જ નહીં લે રાતમાં તો.
તમે કહેતા હતા કરો કે હમણાં કોક આવશે.
એટલે વાત સાચી છે, પણ આ તો શું ખાવાનું છે?
જલ્દી કરો જલ્દી.
એટલે પછી તો ભૂલી ગયો બધું જોયું તો પણ હાલ બધું યાદ નહીં મને હવે.
કાકા તમે હું આવું ખરા ટાકરા લઈ
સારું તો કરે ડાયરેક્ટ થાય તો
પેલું અરે પ્લગ કાઢ નાખો આડી.
કાઢ કરે દો.
કાકા થતું જ નહીં કાકા.
એટલે આ કીકો માર કે દાબીને મારતો તો થાકી ગયો તો કુ.
કરો કા તો તમે તો બીજું કોક કરી કોઈ શી ખબર.
અરે આ બીજું નહીં કર્યું, એ જ કર્યું છે.
કરો કરો જલ્દી.
અરે આ ગોરો નીકળી ગયો.
તો હવે નહીં સાહેબ પેલું કરવાનું કીધું તું.
અરે આ વાયર નીકળી જાય ગોળા ના તો.
કાકા હું કરી દે તો
તું શું કરું શાંતિ કીકો મારે છે, જલ્દી કર કે
આ સારું તો કરું છું તાણું,
કર કે લે.
આ પણ થતું નહીં કાકા.
એક તો મગજ શક નહીં.
નહીં કરું લે, કરજો કરો લે.
અરે યાર શું લે, હવે રાતમાં શું પેલી કરું છું તું?
તન તય પેલા લાવો છે પછી કે ઓમ છે ને તેમ છે, મેલવા નહીં.
રાગડા કીકોમાં રાગડા કીકોમાં રાગડા કીકો પણ પૂર
નકમાં કાશી કહી દીધું હો,
કાશી તમે કંટાળી, તમે ખાવાય નહીં હાલતી તું. રાગ કંટાળ રાગ રાગ કીકોમાં
નક પર ધક્કો મારવો પડશે તમારે.
હેજી એ કરશું, ધક્કાનું કરશું.
હું હમણાં કોક ઉઠી જશે પણ ધોકો મેલ છે.
અરે અત્યારે બધા પોણસમાં જે હોય
મેં તો એટલું કરજો, પેલું કોક કરતા
અરે ફોન કરો આવ્યો તારે? હલો,
હા લાલભાઈ.
પોણી નહીં આવવાનું તારે?
ના ના, પેલા ભાઈને વરસ છે લાલભાઈ.
હલો, હું ઠરતો ઠરતો આવ્યો છું, તય તો પોણી ની ના પાડી મને.
પેલા ભાઈને વળે છે.
તો તાણે કાલે આવે તો હળો, હું તાણે ભૂંડ ભૂંડ કાઢીને હું પાછો જઉં છું ઘેર તાણ, પણ કાલે ફાઇનલ આલજો પોણી.
હા, કાલ ફાઇનલ આલે પોણી.
હા હા, ઘેર જઉં છો.
હારું હેડો.
હા, પોણીનો શાર ના આવ્યો ને કીધું પોણી આવે પોણી આવે, પણ પોણી આલ્યું નહીં ને કોઈને મારે તો ઊંઘ બગાડી, દાડો ખરાબ કર્યો. હું તો ઘેર જઉં છું. શાર ના આવ્યો. બાઈક વાળા શું કરે છે મારા ઓળખે?
પછી હું કરી લે.
પણ થતું નહીં કાકા, હું એવું કરું તાણ.
અલે શું કરશું તાને હવે? હા હા,
કાકા એક કામ કરો, તે ધક્કો મારો, હું બેસી જાઉં.
લેજે જલ્દી જલ્દી કર, કોક આવશે, જલ્દી કર, જલ્દી કર.
હા, આ બાઈક વાળું બે જણા શું કરે છે લે?
અરે હા ભત્રીજા, ભત્રીજા
કાકા
હાલા લક્કી બચી ગયા ને કે બેનો હા કાઢી નાખવો હતો. હાલા બાઈક ની ચોરી કરવા આયા હતા. શોના હતા હાલા બે જણા હતા. મારા શોમ ગયા જોવું પડશે મારા બાઈક ને શું કર્યું છે. મારા બાઈક ને મારા લોકનું બોક મારા તોડી નાખ્યો છે મારો. હું ના આવ્યો તારા બાઈક મારું લઈ જો.
બસી ગયા લકી બસી ગયા જિંદગીમાં હવે યાર ચોરી ના કરવી યાર, ના કેતો તો હું.
તમે કહેતા હતા કે મારા કાશી પેલું એ કરે છે.
એટલે યાર જઈ કાશી બાશી હું હારી નાહી જ ના થાય હવે યાર. હવે જિંદગીમાં નહીં કરવી ચોરી કરી હવે.
હું જોયું તું પેલા હાથમાં પાવડો હતો, સારું થયું ભોડાની ના મેલી.
હા બોડે બોડે મરી જતી નહીં.
તો હવે તો મરી ગયા તો સારા, પણ હું તો પહેણ્યો નહીં હું.